જો માછલીને ખવડાવવાના મમરા, થોડું ઘણું ફોન કરી તો કંઈક વ્યૂ મળવા હોય તો મળે.
મછલી
अरे कहना क्या चाहते हो?
બાકી
હમણાં મમરા દાણો આવી જાય, ખાઈ જાય.
મિત્રો, ચેનલ બાકી મોનિટાઈઝ થઈ ગઈ
બે બે નાખી દીધી. જય મોગલ, જય વડવા, જય માતાજી.
મારે આ માર.
મિત્રો, આપણે ભરતભાઈનું સોંગ આવી રહ્યું છે મોગલમાનું, એનું શૂટિંગ કરવા આપણે મોગલધામ કબરાઉ આવેલ હતા અને હવે હજી થોડોક વ્યૂ લેવા માટે આપણે બાજુમાં પાકરસર તળાવ જઈ રહ્યા છીએ અને ત્યાંનું શૂટિંગ હમણાં તમને બતાવશું.
એટલે બન્યા રહો વિડીયોમાં. રેડી ભરતભાઈ?
જય વડવાળી, જય મોગલ.
છોકરા શું
મચ્છી હારું મમરા
છોકરા એક રસ્તે ને બાપ અઠવાડિયે બે વાર આવવાનું છે.
લઈ લે. નહીં નહીં,
એક એક લઈ લો તો હાલે.
શું કરવા લીધા મમરા ભરતભાઈ?
આપણે મછલી એનું માટે.
જો માછલીને ખવડાવવાના મમરા, થોડું ઘણું ફોન કરી તો કંઈક વ્યૂ મળવા હોય તો મળે.
હા,
એવું
બાકી અત્યારે તો બધું દે ભીખા દે. હાલ કાંઈ એટલું આપણું હાલતું નથી, ફેસ વેલ્યુ થી પેટ ભરાતું નથી.
હાલશે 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 હાલશે.
હાલશે હાલશે ભરતભાઈ,
બધેરો દી આવે તમારી રાચી આવશે.
આવે આવે 100%.
બસ ને કરી નાખી વાત. રાતે તો સહેલ આવે, દી આવે તો સારું.
એ ઉતારશું
રાતે પ્રોગ્રામ તો તમારે રાતે જ આવશે ને.
હા, એ બરોબર.
હું એમ કહું તો અવરું લેવાનું, બીજું કઈ નહીં.
સામે બાળવા નીકળી જવા.
જય
હે મારા દ્વારકા મારા,
જય ગરીબ બાપુ.
જય ગિરિરાજ બાપુ, જય સમાધિ.
ગોપાલ બોલો હરિ ગોપાલ શક્તિ કે સારે.
એક નાખી દે, એકમાં નાખી પગથિયામાં નીચે. હા, પગથિયા ઉમા ઉમા પગથિયા
તો હું તું રાખ,
લ્યો, એક એક તમે.
એ ખાઈ જાય નહીં, હવાનો ભૂખો હોય.
ભરતભાઈ અમે પૂર્ણ કરાવી નાખેલો છે.
આ તો યાર તો લેવા જેવું. લ્યો લ્યો ભાઈ, હમણાં મમરા દાડો નહીં જડે કે ખાઈ જશે. હા હા, આવશે ને લે ભાઈ.
જીન આવે છે જ તું નાખો તમે.
10 રૂપિયા મમરામાં સીન લેવા ક્યાંથી મોનિટાઈઝ થાય ચેનલ આમાં?
જાય છે કોથળો ભરી આવો.
હોય. જય માતાજી મિત્રો, 10 રૂપિયાના મમરામાં અમારે ચેનલ મોનિટાઈઝ કરવાની છે.
મોનિટાઈઝ થઈ ગઈ છે, આની વાતમાં ધ્યાન ના દેતા.
ક્યાંથી થઈ ગઈ?
વહેલી થઈ ગઈ, ખાલી ડો ઓલો કોડ નહીં આવ્યો, કોડ નથી આવ્યો મારા વાળા કોડ ને તો વાર લાગે ને.
તો લાવો અમારું પેમેન્ટ, અમે ભેગી ભેગી
હવે હાલો, હું પગથિયામાં બે બે નાખી દીધા.
કોડ નથી આવ્યો મિત્રો, ચેનલ બાકી મોનિટાઈઝ થઈ ગઈ છે.
હે હા, હાલો, હું પગથિયામાં બે પાસે નાખી.
હાલો હવે લિપસિંગ
અમે પગેનું સીન લેવાનું નતું
આ કેમેરો કેટલા લાવતો છે?
35.
આ તો ભલે આપણો જ છે ને.
અમારા ચોરાનું બધું રહ્યું અમારું જ છે નહીં પછી.
હવે શૂટિંગ લેવું છે.
હે.
એટલે સારા લાગશે.
કાંઈ નથી, મફત લઈએ. પણ કાકો કેરા લઈ ગયું, ના પાડે.
કેમ મતલબ ના ખુદનું ટેલેન્ટ હોવું જોઈએ.
આને કાકા મોબાઈલમાં એવું શૂટિંગ આવે. બધા ઘણા ખરા વિડીયો મોબાઈલના.
મોબાઈલથી મસ્ત.
આ તો કેમેરો તો અહીંયા મોબાઈલમાં કેમ લઈને આવ્યા ખબર?
મને મોબાઈલ જેવી મજા જ ના આવે.
કોઈ રોવે તેમ નથી, ખાસ સાદું કરે. ના, મોબાઈલમાં એવું આવે, ફાડી નાખે.
મોબાઈલ તો કેવું, આપણે તો લિપસિંગ કરશું મોબાઈલથી કરશું.
લિપસિંગ વાળો મોબાઈલથી જ કરશે. હા, રાધા કૃષ્ણનું વ્યૂ સારું આવે. અહીંયા રીલ બનાવી દેવી.
મને મને એક ગીત ગાવામાં ચડાવે.
અંદર જઈને બેસવા જેવું હો.
આ તો વાલપણું છે માં. એ દેવલા, રીલ બનાવી.
મિત્રો, આ દે ભીખા દે ભીખા ડેલી.
બધી જગ્યાએ દે ભીખા ના આવે, ક્યાંક સિરિયસ થઈ જાય.
અમે સીધી સાજ નથી કોઈ દી જન્મ્યા તેને.
ભરતને મારા બૂટ તો ખુલ્લા પડતા છે ને કઈ.
ઘણા પકડી પકડીને જવું છે.
તારા મેચ નથી આવે ને. અહીંયા આ તો હવરો ધક્કો છે ને, આમથી જ જવાય ને પછી મામાદેવ.
મિત્રો, અમે આયા હતા મોગલમાં. ભરતભાઈ, શું કહો તમે?
બસ મોગલમાના દર્શન કર્યા, થોડું ઘણું માતાજીનું મંદિરનું શૂટિંગ કર્યું.
તમે ફરમાવો કઈ.
બસ મોગલમાં એ આનંદ થયો, આપણે જ્યાં શૂટિંગ કર્યું, બરાબર.
શું બોલું મારે
મારું નામ લેજે ભાઈ, અમારા ભરતભાઈના સોંગનું શૂટિંગ હતું.
ભરતભાઈ શૂટિંગ કરવા આવેલા હતા મોગલમાં.
બરોબર.
મોગલમાં અમે શૂટિંગ કર્યું અને અમને ખૂબ આનંદ થયો અને મોગલ.